તો સમાચારોમાં આગળ વધીએ. આજે દેશભરના ખેડૂત સંગઠનો દિલ્હીના જંતર મંતર પર એકઠા થશે, પરંતુ પંજાબ, હરિયાણા, શંભુ અને ખનૌરી બોર્ડર પર ખેડૂતો છેલ્લા 23 દિવસથી દિલ્હી તરફ કૂચ કરશે નહીં. ખેડૂત નેતાઓ સર્વજનસિંહ પટેલ અને અજીતસિંહ દલ્લેવાલની આગેવાની હેઠળના સંગઠનોએ દેશના ખેડૂતોને દિલ્હી પહોંચવાની અપીલ કરી હતી. ત્યારબાદ ખેડૂતો આજે દિલ્હી તરફ કૂચ કરશે. ખેડૂત સંગઠનોએ ખેડૂતોને બસ અને ટ્રેન દ્વારા દિલ્હી પહોંચવા કહ્યું છે. ખેડૂતોની માર્ચને ધ્યાનમાં રાખી દિલ્હીમાં ફરી એકવાર સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. દિલ્હીની તમામ પ્રવેશ સરહદો પર વધારાના દળો તૈનાત કરવામાં આવ્યા છે અને બેરિકેડ ફરીથી સ્થાપિત કરવામાં આવ્યા છે. આજે પંજાબ હરિયાણા બોર્ડર પર બેઠેલા ખેડૂતો દિલ્હી કૂચ નહીં કરે, તેમની જગ્યાએ દેશભરના અન્ય ખેડૂત સંગઠનો દિલ્હી કૂચ કરશે. ખેડૂતોની દિલ્હી કૂચને ધ્યાનમાં રાખીને સમગ્ર દિલ્હીમાં કલમ 144 લાગુ કરાઈ છે. દિલ્હીમાં કોઈ પણ પ્રકારના પ્રદર્શન, રેલી કે સભા પર પ્રતિબંધ મુકાયો છે. જો કોઈ વ્યક્તિ નવી દિલ્હીમાં પ્રદર્શન કરશે તો તેમની અટકાયત થઈ શકે છે. પોલીસને ડર છે કે ખેડૂતો બસ, ટ્રેન અને ખાનગી વાહનો દ્વારા દિલ્હી આવી શકે છે. દિલ્હી પોલીસે ટીકરી, સિદ્ધુ અને ગાઝીપુર બોર્ડર રેલવે અને મેટ્રો સ્ટેશનો પર દેખરેખ વધારવાનો આદેશ આપ્યો છે. દરમિયાન ખેડૂત સંગઠનોએ આજથી આગામી 8 દિવસનો સંપૂર્ણ પ્લાન તૈયાર કરી લીધો છે.
आपके साथ जो जानकारी साझी करनी है कि कल 6 तारीख को, 6 मार्च को पूरे देश से किसान दिल्ली जंतर मंतर की तरफ कूच करेंगे शांतमय ढंग से। और हमारे पास उसकी जानकारी आना शुरू हो गई है कि मध्य प्रदेश से किसानों ने, राजस्थान से किसानों ने और बिहार से किसानों ने चलने के लिए तैयारी कमर कसे कस ली है और।
તો આ